Brought to you by Tecno Spark twenty series smartphones.
Superhuman.
શું ક્ષત્રિય સમાજ છે તે ભારતીય જનતા પાર્ટીની હેટ્રિકને રોકી શકશે? ક્ષત્રિય સમાજ છે તે આ વખતે લોકસભાની ચૂંટણીમાં ભાજપને ભારે પડશે? આ તમામ સવાલ એટલા માટે કારણ કે આ વખતની લોકસભાની ચૂંટણીમાં કે જે એક સમય સુધી એવું ગણાતું હતું કે ગુજરાતમાં લોકસભાની ચૂંટણી છે તે એક તરફી દેખાઈ રહી છે, પરંતુ પરસોત્તમ રૂપાલા દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું તેના બાદ ક્ષત્રિય સમાજનો રોષ જે જોવા મળી રહ્યો છે તેને લઈને જે વિરોધ થયો અને આ વિરોધ બાદ આખી લોકસભાની ચૂંટણી છે તે ગુજરાતમાં અલગ દિશામાં જતી હોય તેવું આપણે સૌ કોઈએ જોયું. અને હવે ક્ષત્રિય સમાજ છે તે રોષે ભરાયેલો છે. તેમની જે માંગ હતી તે માંગ આખા જે વિરોધ પ્રદર્શન હતું તે દરમિયાન પૂરી નથી થઈ, ત્યારે ક્ષત્રિય સમાજ હવે એક અસ્ત્ર એક શસ્ત્ર સાથે મેદાનમાં છે અને તે છે મત. જી હા, હવે જ્યારે કતલની રાત છે અને ક્ષત્રિય સમાજ છે તે આ વખતે જે પ્રકારે ઓપરેશન રૂપાલાની બદલે હવે ઓપરેશન ભાજપ તરફી આગળ વધી રહ્યું છે, તેના બાદ હવે ભારતીય જનતાની વિરુદ્ધ ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં મતદાન કરશે તેવી આખી વાત ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે ક્ષત્રિયો ભારતીય જનતા પાર્ટીની હેટ્રિકને આ વખતે રોકી શકે છે કે કેમ તે સૌથી મોટો સવાલ છે. આપણે જણાવી દઈએ કે આજે આ વિડીયોમાં આપણે વાત કરીશું એ તમામ બેઠકની કે જ્યાં ક્ષત્રિયો કહી શકાય કે અમુક બેઠક એવી છે કે જ્યાં ક્ષત્રિયો નિર્ણાયક ભૂમિકામાં છે, અથવા તો એમ કહી શકાય કે ક્ષત્રિયો છે તે આગામી લોકસભાની ચૂંટણીમાં કિંગ મેકરની ભૂમિકા પણ નિભાવી શકે છે. સૌથી પહેલા આપણે એ બેઠકો જણાવીએ કે જ્યાં આગળ આપને જણાવીએ કે કઈ કઈ બેઠક પર ક્ષત્રિયોની સંખ્યા કેટલી છે. સૌથી પહેલા વાત કરીએ ખેડા લોકસભાની, તો અહીં નવ લાખથી વધારે ક્ષત્રિય મતદારો છે, જ્યારે આણંદ કે ત્યાં આગળ આઠ પોઈન્ટ છાસઠ લાખ ક્ષત્રિય મતદારો છે. તેના બાદ સુરેન્દ્રનગરમાં કોળી સમાજ બાદ બીજા નંબર પર આવતી સૌથી મોટો સમાજ હોય તો તે છે ક્ષત્રિય સમાજ, કે અહીં બે પોઈન્ટ ત્રેવીસ લાખ ક્ષત્રિય મતદારો છે, જ્યારે ભાવનગરમાં એક પોઈન્ટ સાહીઠ લાખ ક્ષત્રિય મતદારો છે. રાજકોટમાં કે જ્યાં પરસોત્તમ રૂપાલાએ પોતે નિવેદન આપ્યું હતું અને આખો મુદ્દો સળગ્યો છે, ત્યાં રાજકોટમાં એક પોઈન્ટ અડસઠ લાખ ક્ષત્રિય મતદારો છે, જ્યારે કે જામનગરમાં એક પોઈન્ટ પાંત્રીસ લાખ ક્ષત્રિય મતદારો જોવા મળી રહ્યા છે.
આ ઉપરાંત સાબરકાંઠા અને બનાસકાંઠા કે જ્યાં આગળ ઠાકોર મતદારો વધારે છે, આ બંને જગ્યાએ સૌથી વધારે પ્રમાણમાં ઠાકોર મતદારો છે અને તેમનો ઝુકાવ આ વખતે કોંગ્રેસ તરફી દેખાઈ રહ્યો છે ક્યાંક ને ક્યાંક અને ક્ષત્રિય સમાજનું સમર્થન કરતો પણ દેખાઈ રહ્યો છે. ત્યારે આ તમામ એવી બેઠકો કે કહી શકાય કે જ્યાં આગળ ક્ષત્રિયો છે તે નિર્ણાયક ભૂમિકા નિભાવી શકે છે અને ભારતીય જનતા પાર્ટીના હેટ્રિક મારવાના જે રથ છે તેને રોકી શકે તેવી ક્ષમતા પુરવાર કરી શકે છે. આપનું શું માનવું છે સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આ ઉપરાંત Gujarat Tak અપીલ કરે છે મતદાન માટે, તો મતદાન ચોક્કસથી કરો અને આપની જે નાગરિકની જવાબદારી છે તેને નિભાવો.